આપ જોઈ રહ્યા છો Spark Todaynews. આગામી તહેવારને પગલે DCP ઝોન 3 અભિષેક ગુપ્તાની આગેવાનીમાં કોમ્બિંગ હાથ ધરાયું. Vadodara શહેરના સોમા તળાવ નજીક વુડાના મકાન તેમજ તરસાલીમાં કોમ્બિંગ હાથ ધરાયું. સોમા તળાવ ખાતે વાડી પોલીસ, પાણીગેટ પોલીસ, કપુરાઈ પોલીસને સાથે રાખી તો તરસાલીમાં મકરપુરા, માંજલપુરા તેમજ એસીપીએફ ડિવિઝનને સાથે રાખી કોમ્બિંગ હાથ ધરાયું. આગામી સમયમાં દિવાળીનો પર્વ આવી રહ્યો છે, જે શાંતિપ્રિય માહોલમાં સંપન્ન રહે તેને લઈને કોમ્બિંગ. શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમારની સૂચનાને પગલે રીઢા આરોપી, પ્રોહિબિશન, અસામાજિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલ શરીર સંબંધી, મિલકત સંબંધી સહિતના આરોપીને શોધી તેમજ તેમના તમામની ગાડી પણ ચેક કરવામાં આવી. આગામી સમયના તહેવારો નજીક આવી રહ્યા હોય તેને લઈને પોલીસ વધુ સતર્ક બની.
જે દિવાળીનો તહેવાર હવે જે આવી રહ્યો છે તેને ધ્યાનમાં રાખીને આજે ઝોન 3 પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે જગ્યાએ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. બંને જગ્યાએ અલગ અલગ ટીમો બનાવીને મોકલવામાં આવ્યા હતા, જેમાં પાણીગેટ વાડી કપુરાઈની અલગ અલગ ટીમો બનાવીને કપુરાઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સોમા તળાવ પાસે કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે મકરપુરા માંજલપુરની અલગ અલગ ટીમો બનાવીને એસીપીએફ ડિવિઝનને સાથે રાખીને અહીંયા તરસાલી પાસે જે મુગડાના મકાન છે ત્યાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે. જે એમસીઆર અને એચએસ છે તે ચેક કરવામાં આવી રહ્યા છે. તેની સાથે સાથે જે ભાડાના મકાન હોય તો તેમના ભાડા કરાર છે કે નહીં તે અને વાહનોને ચેક કરવામાં આવી રહ્યા છે. વાહનોની અંદર ચેક કરી રહ્યા છે તથા વાહનોના જે આધાર પુરાવા છે તે ચેક કરવામાં આવી રહ્યા છે. અને આ મુખ્ય કરવાનો હેતુ જે આગામી તહેવાર આવી રહ્યો છે તે શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાઈ શકાય તે માટેનો આજે કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલ છે.